Shri ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે હું મા દુર્ગાના બત્રીસ નામ કહીશ. મા દુર્ગાએ સ્વયં આ મંત્ર આપણને આપેલા છે, તો ચાલો આપણે સાંભળીએ મા દુર્ગાના બત્રીસ નામ અને તેનું મહત્ત્વ. શારદીય navratri ચાલી રહી છે. મા દુર્ગાની પૂજા અર્ચના અને આરાધના કરવાનો આ અનેરો તહેવાર છે. મા દુર્ગાના નવ દિવસના નવ સ્વરૂપ ભક્તો અને સિદ્ધાંતોને અનંત ફળ આપનારી છે. તેમની ઉપાસનાથી તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. દુર્ગામાના અલગ અલગ રૂપો પરથી એટલું તો ચોક્કસ ફલિત થાય છે. તેને જો પ્રતીકાત્મક ભાવરૂપે જોઈએ તો મા દુર્ગા એટલે સ્ત્રીના એવા શક્તિરૂપની ઝાંખી કરાવે છે જો દુર્ગમ એવા ઘા કરીને આસુરી શક્તિઓના નાશ કરવા સક્ષમ છે. દુર્ગા સપ્તશતી બતાવવામાં આવેલા વર્ણન અનુસાર મહિષાસુરના વધથી પ્રસન્ન અને નિર્ભય થઈ ગયેલા ત્રિદેવ સહિત દેવતાઓએ પ્રસન્ન ભગવતી પાસે એવા કોઈ અમોઘ ઉપાયની યાચના કરી જે સરળ હોય અને કઠિનથી કઠિન મુશ્કેલીમાં બહાર લાવે. હે દેવી, જો તે ઉપાય ગોપનીય હોય તો પણ કૃપા કરી અમને કહો. એક સમયની વાત છે. બ્રહ્મા અને આદિ દેવો બધા મા દુર્ગાની પૂજા કરતા હતા. તેમાં કુમકુમ, અક્ષત, સુગંધી પુષ્પ, કમળ વગેરે બધી સામગ્રીથી ષોડશોપચાર અને રાજોપચાર વિધિથી પૂજા કરતા હતા અને દેવોની પ્રાર્થના સાંભળીને દેવી દુર્ગા પ્રસન્ન થયા અને બોલ્યા કે હે દેવો, હું તમારી પૂજાથી પ્રસન્ન છું. તમે માંગો એ વરદાન હું તમને દેવોને આપીશ. ત્યારે બધા દેવો બોલ્યા કે હે માતા, મહિષાસુર અને બીજા દાનવો જ્યારે જ્યારે સ્વર્ગ, પાતાળ, મૃત્યુ વગેરે લોક જીતી લઈ બ્રહ્મા અને બીજા બીજા દેવોને હેરાન કરે છે અને એના પદ છીનવી લઈ ત્રાસ વર્તાવે છે. આ બ્રહ્મા અને આદિ દેવો આ બધું માતાને કહે છે. ત્યારે દુર્ગા મા બોલ્યા કે જે મનુષ્ય માત્ર ખાલી મારું દુર્ગા નામ જપશે તે ક્યારેય દુઃખી થતો નથી. દુર્ગાના વિવિધ ફળ આપનાર જે બત્રીસ નામો છે એની માળા જે ભક્તિથી, ભાવથી કરે છે એ દરેક પ્રકારના સંકટમાંથી ઉગરી જાય છે. આ દુર્ગા દુર્ગાના બત્રીસ નામની માળા કરવાથી કે પાઠ કરવાથી તેની આધિ, વ્યાધિ, ઉપાધિ ટળી જાય છે. આ બત્રીસ નામ જેવી ઊંચી કોઈ સ્તુતિ નથી. એના દરેક નામમાં એક રહસ્ય છે. આ બત્રીસ નામની માળા કરનાર વિપત્તિમાંથી ઘેરાયેલો માણસ બહાર નીકળે છે. અને મા ભગવતીએ પોતાના જ બત્રીસ નામોની માળાના એક અદ્ભુત ગોપનીય રહસ્યમય કિંતુ ચમત્કારિક જપનો ઉપદેશ આપ્યો, જેને કરવાથી મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિ, રાજ્યભય અથવા દારૂણ વિપત્તિથી ગ્રસ્ત મનુષ્ય પણ ભયમુક્ત અને સુખી થઈ જાય છે. મા દુર્ગાને પોતાના આ બત્રીસ નામ અતિ પ્રિય છે. તેને સાંભળી તે પુલકિત થઈ જાય છે. માતા કહે છે કે હે દેવો, આ નામ માત્રના પાઠથી તેની આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી છૂટી જાય છે. જો કોઈ મનુષ્ય આનો હજાર વાર કે દસ હજાર વાર પાઠ કરે તો તેના જીવનમાંથી સઘળા દુઃખો દૂર થઈ જાય છે અને જીવનમાં ક્યારેય કોઈ સંકટ જ નથી આવતું. અને માતાએ આગળ કીધું કે જે મનુષ્ય પાઠ કરવા સમર્થ ન હોય તેમણે કોઈ સંકટ જ નથી આવતું. અને માતાએ આગળ કીધું કે જે મનુષ્ય પાઠ કરવા સમર્થ ના હોય તેમણે કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે આની માળા કરાવવી. અને માતા આગળ બોલ્યા, મધ સાથે સફેદ તલથી એક લાખ વાર આ સિદ્ધ મંત્રનો જાપ કરે કે હવન કરે તો ઘોર સંકટમાંથી મનુષ્ય દૂર થાય છે. હવે આપણે મંત્ર જાપ કરતા પહેલાં દેવ દેહ શુદ્ધિ કરવાની છે. તો દેહ શુદ્ધિ બાદ કુશ કે કંબલના આસન પર બેસી પૂર્વ તરફ કે ઉત્તર તરફ મોઢું રાખી ઘીના દીવાની સામે આ નામની માળા હજાર વાર, દસ હજાર વાર કે લાખ વાર કરી જગત માતા પાસે પોતાની મનોકામના પૂર્ણ કરવાની યાચના કરવી જોઈએ.
તમે મારી ચેનલમાં પહેલીવાર પધાર્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે મા દુર્ગાના બત્રીસ નામ જાણીશું. ઓમ દુર્ગા દુર્ગતિશમની દુર્ગાદ્રિ નિવારિણી દુર્ગમ છેદિની દુર્ગસાધિની દુર્ગનાશિની દુર્ગતોદ્વારિણી દુર્ગનિહંત્રી દુર્ગમાપહા દુર્ગમ જ્ઞાનદા દુર્ગદૈત્યલોકદવાનલા દુર્ગમા દુર્ગમાલોકા દુર્ગમાર્થસ્વરૂપિણી દુર્ગમાર્ગપ્રદા દુર્ગમ વિદ્યા દુર્ગમાશ્રિતા દુર્ગમ જ્ઞાન સંસ્થાના દુર્ગમ ધ્યાનભાષિણી દુર્ગમોહા દુર્ગમગા દુર્ગમાર્થસ્વરૂપિણી દુર્ગમાસુરસંહંત્રી દુર્ગમાયુધધારિણી દુર્ગમાંગી દુર્ગમતા દુર્ગમ્યા દુર્ગમેશ્વરી દુર્ગભીમા દુર્ગભામા દુર્ગમી દુર્ગોદ્વારિણી. તો આપણે સાંભળ્યા મા દુર્ગાના બત્રીસ નામ. અને મા દુર્ગા બધાની રક્ષા કરે, બધાની સર્વ મનોકામના પૂર્ણ કરે. બોલો શ્રી અંબે માત કી જય. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, તમારા ફેમિલી ગ્રુપમાં, ફ્રેન્ડ ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.